પત્રકારો ઉપર થતા અત્યાચાર બાબતે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આજરોજ અરવલ્લી જિલ્લાના પત્રકારો દ્વારા અરવલ્લી કલેક્ટર કચેરીના નાયબ કલેક્ટર ડીવી પ્રજાપતિ મારફતે સંતરામપુરના પત્રકાર સલમાન મોરાવાલા તથા સુરતમાં થયેલ પત્રકારની હત્યા મામલે પત્રકારોએ જિલ્લા કલેક્ટરને સંબોધી આવેદનપત્ર મારફતે ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ગુજરાત રાજ્યના પોલીસ વડાને જણાવેલ છે કે દિન પ્રતિદિન ગુજરાતના પત્રકારો ઉપર અત્યાચારો થઈ રહ્યા છે. કાળા કપડાના નામે સંતરામપુરના પત્રકારને સંતરામપુરના પોલીસ પીઆઈ ડિંડોરે તથા ડી સ્ટાફના 6 કોન્સ્ટેબલ દ્વારા 6 કલાક સુધી ખોટી રીતે ગોંધી રાખીને તેમજ જાહેર ભરી સભામાંથી પત્રકારને બિનઅધિકૃત રીતે પકડીને ઈરાદાપૂર્વક પોલીસ સ્ટેશન લઈ જઈને ટોર્ચર કરવામાં આવે છે. આ બાબતે લગતા પીઆઈ ડિંડોર પોલીસ અને સ્ટાફ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, નહીં આવે તો ગુજરાતના તમામ જિલ્લાના પત્રકારો મારફતે ગાંધીજીના માર્ગે સર્વે ગુજરાતમાં આંદોલન કરી ન્યાયની માગણી કરશે. બાબુસિંહ ચૌહાણ, અરવલ્લી.
અમો અરવલ્લી જિલ્લાના પત્રકારો સલમાન મુરાવાલાના ઉપર કાળા કપડાના નિમિત્તે ખોટી રીતે અત્યાચારો થઈ રહ્યા છે, તે બાબતે અમો અરવલ્લી જિલ્લાના પત્રકારો અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર મારફતે ગુજરાત સરકારના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ગુજરાતના પોલીસ વડાને આવેદન આપી ન્યાયની માગણી કરીએ છીએ. અને હાલ ગુજરાતમાં પત્રકારો ઉપર ખુલ્લેઆમ અત્યાચારો થઈ રહ્યા છે. તેનું ઉદાહરણ જોઈએ તો સુરતમાં એક પત્રકારને ખુલ્લેઆમ જાહેર રસ્તા ઉપર રેસી નાખીને હાથ પગ કાપી, ગળું કાપી મારી નાખવામાં આવે છે. ત્યારે ગુજરાત સરકાર આવા પત્રકારો ઉપર થતા અત્યાચારો બાબતે તાત્કાલિક રોક લગાવે અને મહીસાગર જિલ્લાના જે પત્રકારનું અસભ્ય વર્તણૂક કર્યું છે તે બાબતે લગતા વળગતા તંત્રએ નોંધ લઈ કાયદેસરની કાર્યવાહી નહીં કરે તો સર્વ પત્રકાર મિત્રો દરેક જિલ્લાના મથકે આ ગોધીચીધા માર્ગે આવેદનપત્ર આપી ન્યાય માગશે.